દિનેશ પરમાર. એ લોકો મને પેલા કીધું કે ફોન કરવા દે. મેં ફોન કરવા દેવા ના કરી. મારા ખીચામાં ઉપર પૈસા હતા, તો એ લોકો પછી છકાબાકી છકાબાકી ધક્કાધુકી કરી મારા ચાર ચાર જણા હતા. એકનું નામ છે તરાયા, એકનું નામ છે, એકનું નામ તલ્લો. હા, કરાવી નાખી એમ. પૈસા પાછા દઈ જાય બસ, મારા છોકરાની ફીસ ભરવાની છે. અરે, માધાપર મઢુલી પાસે બસ સ્ટેશન છે ને, એની બાજુમાં ત્યાં. મારા પૈસા ખાલી મને પાછા દઈ દે, મારી સ્કૂલની ફીસ ભરવાની, છોકરાની ફીસ ભરવા માટે રાખ્યા હતા ખીચામાં પૈસા.
દર્શકોને જણાવવાનું કે કચ્છ કેરમાં પ્રસિદ્ધ થયેલ કોઈપણ જાહેર ખબરમાં જણાવેલ માહિતી અથવા ઉત્પાદન કે સેવા સંદર્ભે વિજ્ઞાપનદાતાએ કરેલ દાવા અંગેની સંપૂર્ણ જવાબદારી વિજ્ઞાપનદાતાની જ રહેશે અને કચ્છ કેરની કોઈપણ પ્રકારે જવાબદારી રહેશે નહીં. દર્શકોએ પોતાની રીતે પૂરતી તપાસ કરીને પોતાની જવાબદારીએ યોગ્ય નિર્ણય લેવાનો રહેશે.